એટલે લોકો ડોમમાં નવરાત્રિ હોય ત્યાં આનંદ માણે છે અને જુએ છે કે ક્યારે વરસાદ ન પડે એટલા સમયમાં આપણે ગરબા ગાઈ લઈએ. મિત્રો, આજે વાત કરવી છે ડ્રામેટિક્સના એજ્યુકેશન વિશે. હવે એનએસડીનું નામ તો સાંભળ્યું જ હશે, નેશનલ સ્કૂલ ઓફ ડ્રામા, જે નવી દિલ્હીમાં છે, ઘણા વર્ષોથી કાર્યરત છે. ભારત સરકારના સાંસ્કૃતિક મંત્રાલય અંતર્ગત એ કામ કરી રહી છે, જેમાં નાટ્યશાસ્ત્રનું ઉચ્ચ શિક્ષણ આપવામાં આવે છે. 3 વર્ષનો કોર્સ હોય છે એનએસડીમાં અને રેસિડેન્શિયલ કોર્સ હોય છે. એમાં સિલેક્ટ થનારા ચુનંદા વિદ્યાર્થીઓને ત્યાં રહેવા જમવાની સુવિધા સાથે નાટ્યની તાલીમ આપવામાં આવે છે. ભારતના અને વિશ્વના વિવિધ નાટ્ય પ્રકારોથી એમને માહિતગાર કરવામાં આવે છે. થિયરી, પ્રેક્ટિકલ બંને પ્રકારનું ઉચ્ચ શિક્ષણ આપવામાં આવે છે. આપે નાટ્ય જગતના અને ફિલ્મ ટેલિવિઝન જગતના અનેક નામાંકિત સિતારાઓના નામ જે જાણતા હશો, એમાંના કેટલાક આ એનએસડી નેશનલ સ્કૂલ ઓફ ડ્રામામાંથી પાસ આઉટ થયેલા છે. આ જ પ્રકારે શું રાજ્યમાં ડ્રામાની સંસ્થાની સરકાર દ્વારા સ્થાપના ન થઈ શકે? અત્યારે સ્થિતિ એવી છે કે ગુજરાતમાંથી કોઈએ નાટ્યની ઉચ્ચ તાલીમ લેવી હોય તો એનએસડીની પરીક્ષા આપવી પડે, નેશનલ સ્કૂલ ઓફ ડ્રામાની, જ્યાં મોટાભાગે હિન્દી મીડિયમમાં પ્રશિક્ષણ આપવામાં આવે છે અને જો એમાં સફળ થાય જુદા જુદા રાઉન્ડના અંતે તો એનએસડીમાં એડમિશન મળતું હોય છે. પરંતુ શું આપને નથી લાગતું કે ગુજરાતમાં રાજ્ય કક્ષાએ પણ નાટ્યશાસ્ત્રની તાલીમ પ્રશિક્ષણ માટે એક સરકારી સંસ્થાની જરૂર છે? કદાચ એનએસડીની જ તર્જ પર GSD, Gujarat School of Drama હોઈ શકે અથવા તો સ્ટેટ સ્કૂલ ઓફ ડ્રામેટિક્સ ગુજરાત હોઈ શકે, કે જ્યાં ગુજરાતના વિદ્યાર્થીઓ અથવા તો બહારથી પણ વિદ્યાર્થીઓ આવીને ગુજરાતમાં નાટ્યશાસ્ત્રની તાલીમ લઈ શકે. આપનું શું મંતવ્ય છે અમને જણાવજો. હેપી નવરાત્રિ. ફરી મળીશું જલ્દી નવા મહત્વના મુદ્દા સાથે લાઈવ પોડકાસ્ટમાં. ધન્યવાદ.